BZ પોન્ઝી સ્કીમ કૌભાંડના મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલા છેલ્લા એક મહિનાથી ફરાર હતો. આ સમગ્ર કૌભાંડ છ હજાર કરોડ રૂપિયાનું છે. આરોપીને C I D team Visnagar police station લઈ ગઈ છે, ત્યાંથી તેને ગાંધીનગર ખાતે લઈ જવામાં આવશે. આ અંગે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પ્રવીણ સોલંકી પાસેથી. જી પ્રવીણ, શું માહિતી છે, ક્યારે ધરપકડ થઈ, વધુ વિગતો જણાવશો?
જી, ચોક્કસથી જણાવી દઉં તો કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી ક્રાઇમ દ્વારા મહેસાણા તાલુકાના દવાડા ગામેથી આજે મળતી ચોક્કસ માહિતીને આધારે ચોક્કસ પ્રકારની વોચ ગોઠવીને બપોરે ત્રણ વાગે એની ધરપકડ કરવામાં આવી હતી અને જેને લઈને ટોટલી કાર્યવાહી કરીને ચાર વાગે એને ગાંધીનગર લઈ જવામાં આવ્યો હતો. ખાસ કરીને જો કહેવામાં આવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કરોડોનું પોતાનું સામ્રાજ્ય વિકસાવ્યું હતું અને ખાસ કરીને છેલ્લા એક મહિનાથી પોલીસને હાથતાળી આપી રહ્યા હતા, જેને લઈને આજે ક્રાઇમ દ્વારા ખૂબ જ એક મોટું એક્શન લેવામાં આવ્યું છે અને આ કરોડોના કૌભાંડની આજે ધરપકડ કરવામાં આવી છે અને એને સીધો મહેસાણાથી ગાંધીનગર લઈ જવામાં આવે છે.
જી આભાર પ્રવીણ, સમગ્ર માહિતી બદલ.